gujarat લોકસભાની ચૂંટણીમાં 26 બેઠકોમાંથી એક બેઠક પર ભાજપે મતદાન પહેલા જ કબજો મેળવી લીધો છે. જી હા, surat બેઠક પર હવે ભાજપની જીત થઈ છે. તમને સવાલ થશે કે ચૂંટણી તો હજુ થઈ નથી, તો સુરતની લોકસભા સીટ પર ભાજપ કેવી રીતે? શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Surat Loksabha બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ થયા છે. સુરત લોકસભા બેઠક પર છેલ્લા 2 દિવસથી ચાલી રહેલા રાજકીય ડ્રામા બાદ હવે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થતા મુકેશ દલાલ બિનહરીફ તરીકે ચૂંટાયા છે. સુરત લોકસભા બેઠકના 8 ઉમેદવારોમાંથી 7 ઉમેદવારોએ પોતાનું ફોર્મ જે છે તે અત્યારે પાછું ખેંચી લીધું છે. બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર પ્યારેલાલ ગાયબ થઈ ગયા બાદ હવે અંતમાં તેમણે પણ પોતાની ઉમેદવારી પત્રક જે છે તે પાછું ખેંચ્યું છે. હવે સુરતની બેઠક પર ભાજપના પક્ષે ગઈ છે. તો એક તરફ જ્યાં કોંગ્રેસના નિલેશ કુંભાણીએ ભાજપ પાસેથી પૈસા લઈને પોતાની દાવેદારીની પીછેહટ કરી હતી તેવા આક્ષેપો જે છે તે કોંગ્રેસના નેતાઓએ લગાવ્યા હતા. તો આના પરથી સ્પષ્ટપણે કહી શકાય કે ભાજપે સુરત બેઠકને જીતવા માટે અનેક પ્રકારના કાવા દાવા કર્યા છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.